વલસાડના અબ્રામા ખાતે આવેલા ભાજપ કાર્યાલયમાં ભાજપ પ્રમુખ હેમંત કંસારાના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા અભિયાન કાર્યક્રમ હેઠળ અગત્યની બેઠક યોજાઈ. તારીખ સાત ઓગસ્ટ બુધવારના રોજ એક કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાની આગેવાની હેઠળ આગામી તારીખ નવમી ઓગસ્ટથી આગામી તારીખ પંદરમી ઓગસ્ટ સુધી રાષ્ટ્રીય પર્વ હર ઘર ત્રિરંગા યાત્રા અભિયાન કાર્યક્રમ અંગે અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં જિલ્લા પ્રમુખે માહિતીઓ આપતા જણાવ્યું કે ત્રિરંગા યાત્રાનું તમામ ધારાસભ્યોના નેજા હેઠળ તેમના મત વિસ્તારમાં આયોજન કરવાનું છે, જે અંગે તમામ મંડળોમાં યાત્રા નિમિત્તે ઇન્ચાર્જ શ્રીઓની પણ નિયુક્તિ કરવામાં આવી હતી. આગામી તારીખ અઢારમી ઓગસ્ટના રોજ તમામ વિધાનસભા વિસ્તારમાં ડોક્ટર સેલ દ્વારા મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હેમંતભાઈ કંસારાએ ત્રિરંગા યાત્રા અંગે જરૂરી સૂચનો તેમજ માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં ભાજપના હોદ્દેદારો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.